નમસ્કાર મિત્રો, ધોરણ 11 વિષય સંસ્કૃતમાં ગદ્ય 14 ચતસ્ત્રો વિદ્યા એટલે કે ચાર વિદ્યાઓ વિશે આજે આપણે ચર્ચા કરવાની છે. તો સૌપ્રથમ આપણે તેમની પ્રસ્તાવના જોઈએ. સંસ્કૃતના પ્રાચીન સાહિત્યને જોતાં જણાય છે કે ત્યાં ધર્મનીતિની વિચારણા કરનાર ગ્રંથો શાસ્ત્રોને ધર્મશાસ્ત્રની અંતર્ગત અને રાજનીતિની વિચારણા કરનારા ગ્રંથો શાસ્ત્રોને અર્થશાસ્ત્રની અંતર્ગત મૂકવામાં આવે છે. આ પ્રકારના અર્થશાસ્ત્રમાં અત્યાર સૌથી વધારે પ્રસિદ્ધ આચાર્ય ચાણક્ય દ્વારા વિરચિત કૌટિલ્ય અર્થશાસ્ત્ર ઈસવીસન પૂર્વ લગભગ 300 વર્ષ પહેલાં રચાયેલા મનાતા આ રાજનીતિશાસ્ત્રના ગ્રંથે પોતાની અનેક વિશેષતાઓને કારણે અર્થશાસ્ત્રના પર્યાયનું રૂપ લઈ લીધું છે. અત્યારે અર્થશાસ્ત્ર એમ કહેતા આ કૌટિલ્ય અર્થશાસ્ત્ર એમ સમજાય છે. પ્રસ્તુત પાઠ આ કૌટિલ્ય અર્થશાસ્ત્રના પ્રથમ અધિકરણમાંથી લેવામાં આવ્યા છે. આ ગ્રંથની શૈલી વિશેષ છે. આમાં અમુક બાબતની ચર્ચામાં પ્રથમ તો પૂર્વ આચાર્યના તે તે વિષયના મતોનો ઉલ્લેખ કરવામાં અહીંયા આવ્યો છે અને છેલ્લા આચાર્ય કૌટિલ્ય પોતાના મતને રજૂ કરે છે. અહીં પ્રસ્તુત ગદ્યાંશમાં વિદ્યાઓની વિચારણા કરવામાં આવી છે. આ પ્રસંગે પ્રથમ માનવ, બ્રાહસ્પતન અને ઓશનસ એ ત્રણ મતોનો નોંધીને તે પછી કૌટિલ્યએ પોતાનો મત રજૂ કર્યો છે. આ રીતે આ ગ્રંથમાં કૌટિલ્યની પૂર્વના રાજનીતિશાસ્ત્રના નિષ્ણાતોના મત પણ સુરક્ષિત રહી શક્યા છે. વિશેષમાં અહીં કે રાજા પોતાની નૈસર્ગિક પ્રતિભાથી રાજકાર્યમાં સફળ થતો હોય છે, પણ જો તેને વધારે પ્રમાણમાં અને કાયમી ધોરણે પણ સફળ થવું હોય તો તેને વિદ્યાનો આશ્રય લેવો જોઈએ. આ વિદ્યાઓ કઈ કઈ છે અને તેમનો ક્યારે અને કેવી રીતે અને શા માટે ઉપયોગ કરવાનો છે તેની સૂક્ષ્મ વિચારણા સૂત્રાત્મક રીતે અહીં થવા પામી છે. તો અહીં ચતુસ્ત્રો વિદ્યા એટલે કે ચાર વિદ્યાઓ વિશે આપણે પાઠમાં જોઈશું. તો પાઠની શરૂઆત કરીએ.
તો અહીં ચતુસ્રો વિદ્યા એટલે કે ચાર વિદ્યાઓ. અહીં કૌટિલ્ય ચાણક્યના મતાનુસાર ચાર વિદ્યાઓ છે. પહેલી આન્વીક્ષિકી એટલે કે યોગ્ય પરીક્ષણ દ્વારા વિષયનું સત્ય દર્શન કરાવતી વિદ્યા, તર્ક વિદ્યા કે હેતુ વિદ્યા. અને બીજી ત્રયી એટલે કે ત્રણ વેદો, એમાં છે ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ. અને ત્રીજી છે વાર્તા એટલે કે કૃષિ એટલે કે પશુપાલન તથા વેપાર વણજ વગેરેનું જ્ઞાન આપતી વિદ્યા. અને ચોથી છે દંડ નીતિ એટલે કે દંડ કે સજા જેમાં મુખ્ય છે તેવી વિદ્યા. તો શરૂ કરીએ પાઠની શરૂઆતથી. ત્રયી વાર્તા દંડનીતિ શ્વેતી માનવા. ત્રયી વાર્તા દંડનીતિ શ્વેતી માનવા. ત્રયી એટલે કે ત્રણ વેદ, ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ. વાર્તા એટલે કે કૃષિ એટલે ખેતી, પશુપાલન તથા વ્યાપાર વાણિજ્ય વગેરેનું જ્ઞાન આપતી વિદ્યા. ત્રીજું છે દંડનીતિ એટલે કે અપરાધીને દંડ સજા આપવાની નીતિ અથવા દંડ છે એ પ્રધાન જેમાં એવી નીતિ. માનવા મનો ઇમે ઈશા એટલે કે મનુના મતનો સ્વીકાર કરનાર સૌ કોઈ. કે છે અનુવાદ જોઈએ કે અહીંયા ત્રણ વેદ, ત્રય એટલે કે ત્રણ વેદ કે ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ. અને બીજી વાર્તા એટલે કે કૃષિ, પશુપાલન તથા વેપાર વણજનું જ્ઞાન આપતી વિદ્યા. અને દંડનીતિ એટલે કે અપરાધીને દંડ આપવાની નીતિ હોય એમ માનવા એટલે કે મનુના મતનો સ્વીકાર કરનાર સૌ કોઈ માનવો કહે છે. વાર્તા દંડનીતિ શ્વેતી બાર્હસ્પતિયા. વાર્તા એટલે કે વાર્તા, દંડનીતિ એટલે કે દંડ નીતિ, બૃહસ્પત્યા એટલે કે બૃહસ્પતિનો સ્વીકાર કરનાર. એટલે કે છે વાર્તા અને દંડનીતિ હોય એમ બૃહસ્પતિનો મત સ્વીકારનાર સૌ કોઈ કહે છે કે બૃહસ્પતિઓ કહે છે.
દંડનીતિરિકા વિદ્યા ઇતિ ઓશનસા. દંડનીતિરિકા વિદ્યા ઇતિ ઓશનસા. દંડનીતિરિકા વિદ્યા ઇતિ ઓશનસા એટલે કે દંડનીતિ, એ દંડનીતિ જ એક વિદ્યા છે જે ઓશનસા એટલે કે જે ઉશનસના જે દૈત્યગુરુ શુક્રાચાર્ય એ ઉશનસના શિષ્યો એટલે કે ઉશનસના મતનો સ્વીકાર કરનાર સૌ કોઈ. એટલે કે છે કે દંડનીતિ જ એક વિદ્યા છે એમ દૈત્યગુરુ શુક્રાચાર્યના ઉશનસનો મત અહીં સ્વીકારવાનો સૌ કોઈ કહે છે. ચતસ્ર એવ વિદ્યા ઇતિ કૌટિલ્ય. ચતસ્ર એવ વિદ્યા ઇતિ કૌટિલ્ય એટલે ચતસ્ર એટલે કે ચાર, એ વિદ્યા એ ચાર વિદ્યાઓ, ઇતિ કૌટિલ્ય એટલે કૌટિલ્ય કહે છે, કહે છે કૌટિલ્ય કહે છે કે ચાર જ વિદ્યાઓ છે. તા ચ આન્વીક્ષિકી ત્રયી વાર્તા દંડનીતિશ્ચ. તા એટલે કે તે, આન્વીક્ષિકી એટલે કે યોગ્ય પરીક્ષણ દ્વારા કે સત્ય દર્શન કરાવતી વિદ્યા કે તર્ક વિદ્યા કે હેતુ વિદ્યા. કે છે અને તે આન્વીક્ષિકી એટલે કે યોગ્ય પરીક્ષણ દ્વારા સત્ય દર્શન કરાવતી વિદ્યા અને તર્ક વિદ્યા કે હેતુ વિદ્યા એ ત્રયી વાર્તા અને દંડનીતિ. દંડનીતિ. સાંખ્યં યોગો લોકાયતં ચેત્યાન્વીક્ષિકી ધર્માધર્મૌ ત્રયામ અર્થાનર્થौ વાર્તાયાં નયાપનયો દંડનીત્યામ. સાંખ્યમ એટલે કે પ્રકૃતિ અને પુરુષનું વિવેચન દર્શાવતી કપિલ મુનિએ રચેલું એક દર્શનશાસ્ત્ર. યોગ એટલે કે અષ્ટ અંગ ધરાવતું પતંજલિ ઋષિએ રચેલું એક દર્શનશાસ્ત્ર. લોકાયત એટલે કે ન્યાયશાસ્ત્ર. ધર્માધર્મો એટલે કે ધર્મ અને અધર્મ એટલે કે કર્તવ્ય અને અકર્તવ્ય. ત્રયામ એટલે કે ત્રણેય વેદમાં. અર્થાનર્થો એટલે કે અર્થ અને અનર્થ એટલે કે કૃષિ દ્વારા પ્રાપ્ત થતું યોગ્ય અને અયોગ્ય એવું ફળ કે ધન. વાર્તાયામ કે વાર્તા નામની વિદ્યામાં. નયાપનયો એટલે કે ન્યાય અને અન્યાય. દંડનીત્યામ એટલે કે દંડનીતિમાં કે દંડનીતિની અંદર.
એટલે કે સાંખ્ય, પ્રકૃતિ અને પુરુષનું વિવેચન દર્શાવતું દર્શનશાસ્ત્ર કે અષ્ટાંગ યોગનું પતંજલિ રચિત એક દર્શનશાસ્ત્ર અને ન્યાયશાસ્ત્ર એ આન્વીક્ષિકી છે અને ધર્મ અને અધર્મ, કર્તવ્ય અને અકર્તવ્ય એ ત્રણ વેદમાં છે. અર્થ અને અનર્થ, કૃષિ દ્વારા પ્રાપ્ત થતું યોગ્ય અને અયોગ્ય એવું ફળ કે ધન વાર્તા નામની વિદ્યામાં છે. દંડનીતિમાં આ ન્યાય અને અન્યાય વિશે છે. આખા ફકરાનું આપણે અનુવાદ જોઈએ. ત્રયી વાર્તા દંડનીતિત્વ માનવા, એટલે કે ત્રણ વેદ, ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ, એટલે કે સામવેદ વાર્તા એટલે કે કૃષિ, પશુપાલન તથા વેપાર વણજનું જ્ઞાન આપતી વિદ્યા. વાર્તા દંડનીતિત્વ બ્રાહસ્પત્યા કે અને વાર્તા અને દંડનીતિ હોય એમ બૃહસ્પતિનો મત સ્વીકારનાર સૌ કોઈ કહે છે. એટલે કે છે ત્રણ વેદ, ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ, વાર્તા કૃષિ, પશુપાલન તથા વેપાર વણજનું જ્ઞાન આપતી વિદ્યા અને અપરાધીને દંડ આપવાની નીતિ હોય એમ મનુના મતનો સ્વીકાર કરનાર સૌ કોઈ માનવો અહીં કહે છે. અને વાર્તા અને દંડનીતિ હોય એમ બૃહસ્પતિનો મત સ્વીકારનાર સૌ કોઈ બૃહસ્પતિઓ અહીં કહે છે. દંડનીતિરિકા વિદ્યા ઇતિ ઓશનસા, એટલે કે દંડનીતિ જ એક વિદ્યા છે એમ દૈત્ય ગુરુ શુક્રાચાર્ય ઉશનસનો મત અહીં સ્વીકારવાનો સૌ કોઈ કહે છે. ચતસ્ત્ર એવ વિદ્યા ઇતિ કૌટલ્ય, કૌટલ્ય એટલે કે ચાણક્ય કહે છે કે ચાર જ વિદ્યાઓ છે. તા ચ આન્વીક્ષિકી ત્રયી વાર્તા દંડનીતિચ્વ, અને તે આન્વીક્ષિકી યોગ્ય પરીક્ષણ દ્વારા સત્ય દર્શન કરાવતી વિદ્યા એટલે કે તર્ક વિદ્યા કે હેતુ વિદ્યા. આ ત્રયી વાર્તા એટલે તા ચ આન્વીક્ષિકી ત્રયી વાર્તા દંડનીતિત્વ, એટલે કે ત્રયી વાર્તા અને દંડનીતિ એ સાંખ્ય, પ્રકૃતિ અને પુરુષનું વિવેચન દર્શાવતું દર્શનશાસ્ત્ર. સાંખ્યયોગો લોકાયતમ ચેત્યાન અન્વીક્ષિકી ધર્માધર્મો ત્રયામ અર્થાંતરો વાર્તાયામ નયાપનયો દંડનીત્યામ, કે અષ્ટાંગ યોગનું અહીં પતંજલિ રચિત એક દર્શનશાસ્ત્ર અને ન્યાયશાસ્ત્ર એ આન્વીક્ષિકી છે. અને ધર્મ અને અધર્મ, કર્તવ્ય અને અકર્તવ્ય એ ત્રણ વેદમાં છે.
અર્થ અને અનર્થ એ કૃષિ દ્વારા પ્રાપ્ત થતું યોગ્ય અને અયોગ્ય એવું ફળ એ ધન વાર્તા નામની વિદ્યામાં છે અને દંડનીતિમાં ન્યાય અને અન્યાય વિશે અહીંયા છે. આગળ જોઈએ. બલાબલે ચેતાસામ હેતુભિ અન્વીક્ષમાણા આન્વીક્ષિકી સા આન્વીક્ષિકી લોકસ્ય ઉપકરોતિ વ્યસને અભ્યુદયે ચ બુદ્ધિમ અવસ્થાપયતિ પ્રજ્ઞાવાક્યક્રિયાવૈશારદં ચ કરોતિ. બલાબલે ચેતાસા હેતુભિ આન્વીક્ષમા આન્વીક્ષિકી. બલાબલે એટલે કે સબળ અને નિર્બળ, એતાસામ એટલે કે આમનું, હેતુભી એટલે ન્યાય વડે કે તર્કથી, આન્વીક્ષમાના એટલે પરીક્ષણ કરાતી, તપાસ કરાતી, લોકસ્ય એટલે પ્રજાનું કે સમાજનું, ઉપકરોતિ એટલે કે ઉપકાર કરે છે, વ્યસને આપત્તિમાં કે મુસીબતમાં, અભ્યુદયે એટલે ઉન્નતિમાં કે પ્રગતિમાં, સુખમય સ્થિતિમાં, બુદ્ધિમ એટલે કે નિર્ણયને કે વિચારને, અવસ્થાપયતિ એટલે કે સહજ રીતે સ્થાપિત કરે છે, પ્રજ્ઞા વાક્ય ક્રિયા વૈશારદમ, પ્રજ્ઞા ચ વાક્યમ ચ ક્રિયા વૈશારદમ એટલે કે વિચાર, વચન અને કર્મમાં રહેલી નિપુણતા કે કુશળતાને, કરોતિ એટલે કરે છે, સંપન્ન બનાવે છે. આન્વીક્ષિકી એટલે કે ધર્મ, અધર્મ, ન્યાય, અન્યાય, સબળ, નિર્બળ વગેરે પાસાઓનું યોગ્ય રીતે પરીક્ષણ કર્યા પછી જે સત્ય દર્શન કરાવી આપતી એક પ્રકારની વિદ્યા એને આન્વીક્ષિકી કહેવાય છે. તેને હેતુ વિદ્યા કે તર્ક વિદ્યા પણ કહેવામાં આવે છે. અનુવાદ જોઈએ. બલાબલે ચેતાસામ હેતુભિ અન્વીક્ષમા આન્વીક્ષિકી સા આન્વીક્ષિકી લોકસ્ય ઉપકરોતિ વ્યસને અભ્યુદયે ચ બુદ્ધિમ અવસ્થાપયતિ પ્રજ્ઞાવાક્ય ક્રિયા વૈશારદમ ચ કરોતિ. એટલે કે સબળ અને નિર્બળ એમનું ન્યાય વડે પરીક્ષણ કરાતી વિદ્યા તે આન્વીક્ષિકી છે. કે સબળ અને નિર્બળ એમનું ન્યાય વડે પરીક્ષણ કરાતી વિદ્યા તે આન્વીક્ષિકી છે. તે આન્વીક્ષિકી લોકો પર એટલે કે સમાજ પર ઉપકાર કરે છે. આપત્તિમાં અને ઉન્નતિમાં નિર્ણયને, વિચારને, નિર્ણયને એટલે કે વિચારને સહજ રીતે સ્થાપિત કરે છે.
શું કે આપત્તિમાં અને ઉન્નતિમાં નિર્ણયને એટલે કે વિચારને સહજ રીતે સ્થાપિત કરે છે અને વિચાર, વચન અને કર્મમાં રહેલી નિપુણતાને સંપન્ન બનાવે છે, કે વિચાર, વચન અને કર્મમાં રહેલી નિપુણતાને સંપન્ન બનાવે છે. ફરી વખત કે સબળ અને નિર્મળ એમનું ન્યાય વડે પરીક્ષણ કરાતી વિદ્યા તે આન્વીક્ષિકી છે. તે આન્વીક્ષિકી કોના પર? લોકો પર એટલે કે સમાજ પર ઉપકાર કરે છે અને આપત્તિમાં અને ઉન્નતિમાં નિર્ણયને કે વિચારને અહીં સહજ રીતે સ્થાપિત કરે છે અને વિચાર, વચન અને કર્મમાં રહેલી નિપુણતાને સંપન્ન બનાવે છે. અહીં આપણે જોઈએ કે ત્રયી એટલે કે ત્રણાઈ સમૂહ એટલે કે ત્રણ વેદોનો સમૂહ, કે ત્રણ વેદ અહીં ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, એ વેદો ચાર છે. અહીં ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. પરંતુ અથર્વવેદમાં અતિ અભિચાર, કામન ટુમન, તંત્રવિદ્યા વગેરેને લગતા મંત્રો હોવાથી અહીં શક્ય છે કે પહેલાં તેનો વેદ રૂપે સ્વીકાર કરવામાં નહીં આવ્યો હોય. આ કારણે ઉપરોક્ત ત્રણ વેદો જ અહીં ત્રયી એટલે કે વેદ ત્રયી રૂપે વિશેષ પ્રચલિત અને લોકપ્રિય હતા. અને ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ એ ત્રણ ત્રયી છે અને ત્રયી વડે રક્ષાયેલી સમાજ પ્રસન્ન રહે છે અને દુઃખી થતો નથી. બીજું છે કે વાર્તા એટલે કે કૃષિ કે પશુપાલન, વેપાર વગેરેનું જ્ઞાન આપતી એક વિદ્યા. વેપાર, વાણિજ્ય, કૃષિ વગેરેના અર્થશાસ્ત્રનું જ્ઞાન આપતી વિદ્યા માટે આચાર્ય ચાણક્યએ તેમના અર્થશાસ્ત્રના નામના ગ્રંથમાં વાર્તા શબ્દનો પ્રયોગ અહીંયા કર્યો છે. ખેતી અને પશુપાલન તથા વેપાર વણજ એ વાર્તા છે. અનાજ, પશુ, સોનું, તાંબુ અને વ્યવસાય અર્થાત ઉદ્યોગ, વેપાર, ધંધો આપત્તિ હોવાને કારણે તે ઉપકાર કરનાર એ છે. ત્રીજું કે અર્થોનર્થો વાર્તાયામ, કે કૃષિ, વાણિજ્ય વગેરેમાં ક્યારેક શું કરીએ તો જે તે નિર્ણયનું શુભ અશુભ ફળ પ્રાપ્ત થાય તે જાણી શકાય. વાર્તા અર્થાત અર્થશાસ્ત્રમાં કૃષિ, વેપાર, વણજ વગેરે દ્વારા પ્રાપ્ત થતું અર્થ અને અનર્થ વડે યુક્ત તેમજ યોગ્ય અને અયોગ્ય એવું ફળ એટલે ધન. કૃષિ, વાણિજ્ય વગેરેમાં ઉચિત નિર્ણય કરવો તે અતિ મહત્ત્વની બાબત છે. વેપારમાં યોગ્ય કે અયોગ્ય નિર્ણયની અસરથી જ ધનનો લાભ અથવા હાનિ થાય છે.
નયાપનયો દંડનીત્યામ, એટલે કે દંડનીતિમાં ન્યાય અને અન્યાય વિશેની જોગવાઈ છે કે યોગક્ષેમ માટે હિત અહિત દર્શાવતી વિદ્યા એટલે દંડનીતિ, જેમાં દંડની જોગવાઈ હોય છે. યોગ એટલે મનુષ્ય જે કાંઈ પ્રાપ્ત કરે છે તે અને ક્ષેમ એટલે પોતે જે કંઈ પ્રાપ્ત કર્યું છે તેનું રક્ષણ કરવું. તેથી વેપાર વણજનું જ્ઞાન આપતી વિદ્યાના યોગક્ષેમના સાધનવાળો દંડ છે. તેની નીતિ એ દંડનીતિ છે. વાંચો અહીં દંડ, દંડો એટલે કે દમયાત્મસ્તિ નીતિસ્મિતિ જિગીષમાતામ, કે હું દમન કરનારાઓનો દંડ દમન કરનારી શક્તિ છું અને વિજયી જનોની નીતિ છું. તો મિત્રો, અહીંયા આપણે પહેલો બીજો એમ બે ફકરા આપણે જોયા. હવે અહીં સુધી રાખીએ તો આગલા વિડીયોમાં આપણે આગળનું જે બાકી છે ત્યાંથી શરૂઆત કરીશું. તો અહીં સુધી રાખીએ. અસ્તુ.